બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધકા ખાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ પાછે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધકા્ડ આપણે જ છે સરકાર ને આપણે જ તેને અપડેટ જરૂર પડી ગઈ છે કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને આપણે આઈસીડીએસ ચાલે છે પોસ્ટમાં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી બોલાવો કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે વાગા થી આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરાઓ લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો

છે લોકો ત્યાં સુધી અમારા અહીંયા અહીંયા નોટબંધીમાં બે જાતિના દાખલા પર મહિનો મહિનો લાઇન પર લગવાનો ઈધું એટલું કામ કરવાનું હોય ને તો કરો નહી તો ચાલતી પકડો તાળા મારી દીએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખ થી કોણ આવે છે ભાઈ બધા ચાર ચાર પાંચ છે તમને નથી નથી પડતી અહીંયા વ્યવસ્થા વ્યવસ્થા તો કરો હા કેમ કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજ દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ ભાઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા કોરોના કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે સરકાર આ બધા રામાયણો આ બધા બંધ કરે આ બિચારા બે બે ના છે શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહિયાં પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા ન કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ કુપન હો જણને આપે છે કેટલા જણ ને કુપન આપે છે તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર ની ચાલતું હોય ફરવર ની ચાલતું હોય તો કેવું ને સરકાર ને આ બધી નાટક શું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરો ની વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું